નમસ્કાર, હું હર્ષ. ફરી એક વખત આજે આપણે નવા વિષય પર વાત કરીશું જેની અત્યારે આખા દેશમાં બોલબાલા છે. એક એવી યોજના જેનાથી દેશના ગરીબ વર્ગને ધ્યાનમાં રાખીને સરકાર દ્વારા એક યોજના બહાર પાડવામાં આવી છે. જી હા, હું વાત કરું છું સૂર્યોદય યોજનાની, જેના વિશે આજે આપણે જાણવાના છે. તો સૌથી પહેલાં વાત કરીએ કે 22 જાન્યુઆરીના દિવસની, જ્યારે પીએમ મોદીએ અયોધ્યાથી પરત ફર્યા હતા કે તરત જ તેમણે દેશવાસીઓ માટે સૌથી પહેલો નિર્ણય લીધો હતો. વાત જાણે એમ છે કે કેન્દ્ર સરકારે pradhanmantri suryoday yojana હેઠળ 1 કરોડ ઘરોની છત પર રૂફટોપ સોલાર લગાવવાની જાહેરાત કરી છે. અયોધ્યામાં રામ મંદિરમાં ભગવાન રામલલ્લાના અભિષેક બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મોટી જાહેરાત કરી છે. તેમણે કહ્યું છે કે દેશવાસીઓના ઘરની છત પર સોલાર સિસ્ટમ લગાવવામાં આવશે. આ માટે કેન્દ્ર સરકારે લગભગ 1 કરોડ ઘરોની છત પર રૂફટોપ સોલાર લગાવવાનું લક્ષ્યાંક નક્કી કર્યું છે. તમને જણાવી દઈએ કે પીએમ મોદીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ દ્વારા આની જાહેરાત કરી છે, જેમાં લખ્યું છે કે દેશવાસીઓના કલ્યાણ માટે pradhanmantri suryoday yojana શરૂ થવા જઈ રહી છે. પીએમ મોદીએ પ્રધાનમંત્રી સૂર્યોદય યોજનાને ભગવાન શ્રી રામ સાથે જોડીને અને જે આ યોજનાનો દેશવાસીઓને લાભ આપવાની જાહેરાત કરી. suryoday yojana માટે કેન્દ્ર સરકાર 22 કરોડથી વધુ ફંડ ફાળવવામાં આવી શકે છે તેવું અનુમાન Krishi Jagran દ્વારા કરવામાં આવે છે અને સોલાર રૂફટોપ લગાવવા માટેની સંખ્યા 1 કરોડથી પણ વધુ જઈ શકે છે. વિશ્વના તમામ ભક્તોને સૂર્યવંશી ભગવાન શ્રી રામના પ્રકાશથી હંમેશા ઉર્જા મળે છે અને નવી ક્રાંતિનો ઉદય થયો છે, માટે સૂર્યોદય યોજનાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. પ્રધાનમંત્રીએ વધુમાં જણાવ્યું કે અયોધ્યામાં પવિત્રતાના શુભ અવસર પર મારો સંકલ્પ વધુ મજબૂત થયો છે કે ભારતીયોના ઘરની છત પર તેમની પોતાની સોલર રૂફટોપ સિસ્ટમ હોવી જોઈએ. અયોધ્યાથી પાછા ફર્યા પછી મેં પહેલો નિર્ણય લીધો કે અમારી સરકાર 1 કરોડ ઘરમાં રૂફટોપ સોલાર લગાવવાના લક્ષ્ય સાથે pradhanmantri suryoday yojana શરૂ કરશે. આનાથી ગરીબ અને મધ્યમ વર્ગના વીજળી બિલમાં ઘટાડો થશે. એટલું જ નહીં, ભારત ઉર્જાના ક્ષેત્રમાં આત્મનિર્ભર પણ બનશે.
રૂફટોપ સોલાર સ્કીમ શું છે અને suryoday yojana શું છે, જાણો તેની સમાનતા. રૂફટોપ સોલાર યોજના કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી એક ઉત્તમ યોજના છે, જે અંતર્ગત તે દેશના ગરીબ લોકોને વીજળીના વધતા ભાવોથી મુક્ત કરવામાં મદદરૂપ સાબિત થશે. સરકારની આ યોજના હેઠળ સરકાર નબળા વર્ગના પરિવારના ઘરની છત પર રૂફટોપ સોલાર એટલે કે સોલાર સિસ્ટમ લગાવશે, જેથી સામાન્ય લોકોને મોંઘવારીમાંથી રાહત મળી શકે. pradhanmantri suryoday yojana 2024 માટે તેની પાત્રતા શું છે જાણીશું. પ્રાપ્ત માહિતી અનુસાર સરકારની pradhanmantri suryoday yojana 2024નો લાભ દેશના તે લોકોને મળશે. પ્રાપ્ત માહિતી અનુસાર સરકારની pradhanmantri suryoday yojana 2024નો લાભ દેશના તે લોકોને મળશે જેમના પરિવારની વાર્ષિક આવક 2 લાખ રૂપિયાથી ઓછી હશે. સરળ ભાષામાં કહીએ તો આ યોજનાનો લાભ દેશના ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને જ મળશે. આ યોજના હેઠળ આરટીએસ દ્વારા ઘરોમાં 4000 મેગાવોટની ક્ષમતા સાથે બનાવવાનું લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું છે. આ માટે કેન્દ્ર સરકાર દ્વારા સબસિડી અથવા તો સેન્ટ્રલ ફાઇનાન્શિયલ અસિસ્ટન્ટ દ્વારા આપવામાં આવશે. pradhanmantri suryoday yojana 2024 માટે કેવી રીતે અરજી કરવી? જો તમે પણ કેન્દ્ર સરકારની pradhanmantri suryoday yojana 2024 હેઠળ તમારા ઘરની છત પર રૂફટોપ સોલાર લગાવવા માંગો છો, તો આ માટે તમારે નેશનલ પોર્ટલ ફોર રૂફટોપ સોલારની અધિકૃત વેબસાઇટ પર જઈને ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવું પડશે. નોંધણી પછી તમારે સાઇટના રૂફટોપ સોલાર વિકલ્પ પર ક્લિક કરવું પડશે, લોગિન કરવું પડશે અને રૂફટોપ સોલાર માટે ઓનલાઈન અરજી કરવી પડશે. ધ્યાનમાં રાખો કે અરજી ફોર્મમાં પૂછવામાં આવેલી માહિતી યોગ્ય રીતે દાખલ કરવાની રહેશે. જે પણ વિગતો હશે ફોર્મમાં તમારે ભરવાની રહેશે, અન્યથા તમે સરકારના આ લાભથી વંચિત રહી શકો છો. આવી વધુ માહિતી માટે જોતા રહો Krishi Jagran. નમસ્કાર.